નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવી જેતપુર તાલુકાના કદવાલ ગામના બસ સ્ટેન્ડ પાસે જર્જરિત થઈ ગયેલી પાણીની ટાંકી જનતા માટે જીવનું જોખમ સાબિત થાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. વાત કરી રહ્યા છે પાવી જેતપુર તાલુકાના કદવાલ ગામની, જ્યાં જૂના બસ સ્ટેન્ડ પાસે વર્ષો પહેલાંની જર્જરિત થઈ ગયેલી પાણીની ટાંકી અત્યારે જોખમરૂપ બની અને ઊભેલી નજરે પડે છે. કદવાલ ગામમાં આવેલા અનેક ફળિયાઓની અંદર 5000 કરતાં વધુની વસ્તી હોવાથી 450 ઘરોને પાણી મળી રહે તે હેતુસર વર્ષો પહેલાં કદવાલ ગામે જૂના બસ સ્ટેન્ડ પાસે ખૂબ જ મોટી પાણીની ટાંકી બનાવવામાં આવી હતી, જે વર્ષો સુધી ચાલી હતી અને કેટલાય સમયથી મરામત કરાવવામાં ન આવતા તેના પોપડા પણ પડી રહ્યા છે અને સળિયા પણ દેખાઈ રહ્યા છે. સાવ જર્જરિત થઈ ગયેલી આ પાણીની ટાંકી ગમે ત્યારે તૂટી અને નીચે આવે તો મોટી હોનારત સર્જાવાનો ભય જનતાને સતાવી રહ્યો છે. આ પાણીની ટાંકીની નીચે જ મોટું મેદાન આવેલું છે, જ્યાં આજુબાજુની શાળાના બાળકો રમવા માટે પણ જતા હોય છે અને આ સમયે જો કોઈ ઘટના ઘટી જાય અથવા તો આ ટાંકી પડી જાય તો ખૂબ જ મોટી હોનારત સર્જાય તેવું કદવાલવાસીઓનું માનવું છે. અને આ અંગે પંચાયતનું ધ્યાન દોરતા પંચાયતે પણ ઠરાવ કરી અને આ પાણીની ટાંકીને તોડી નાખવા માટેની તૈયારી બતાવી છે. ત્યારે તંત્ર દ્વારા મંજૂરી આપી વેળાસર કોઈપણ મોટી હોનારત સર્જાય તે પહેલાં પાણીની ટાંકીને નીચે ઉતારી લેવામાં આવે તો કદવાલવાસીઓની જનતાના હિતમાં છે. આ પાણીની ટાંકીની આજુબાજુ રહેણાંક ઘરો પણ આવેલા છે, બસ સ્ટેન્ડ આવેલું છે, જેને લઈ જનતાને વધુ ભય સતાવી રહ્યો છે. આમ પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામે જર્જરિત થઈ ગયેલી પાણીની ટાંકી કદવાલવાસીઓ માટે જોખમરૂપ સાબિત થાય તે પહેલાં તેને જમીનદોસ્ત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. અલ્તાફ મકરાણી સાથે DB live news, Pavi Jetpur.